surat શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી રખડતા કૂતરાનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે. surat મનપા રખડતા કૂતરા પર કાબુ મેળવવામાં સરેઆમ નિષ્ફળ રહી છે, ત્યારે શનિવાર વધુ એક બાળકને રખડતા કૂતરાએ બચકા ભર્યા હતા. માતા સાથે જઈ રહેલા ચૌદ વર્ષીય બાળકને કૂતરાએ બચકું ભરી લીધું છે. આ બાળકને નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. પાંડેસરા વિસ્તારમાં રહેતા ચૌદ વર્ષીય ગણેશ કહાને શનિવારે સવારે રખડતું કૂતરું કરડ્યું હતું. ગણેશ ધોરણ છ માં ભણે છે. તે સવારે માતા સાથે સંબંધીના ઘરે જઈ રહ્યો હતો, ત્યાં રખડતા કૂતરાએ નજીક આવી તેને પગમાં બચકું ભરી લીધું હતું. પગની પિંડીમાં ઊંડો ઘા પડી ગયો હતો, તેથી માતા પુત્ર ગભરાઈ ગયા હતા. માતા તાત્કાલિક બાળકને નવી સિવિલ હોસ્પિટલમાં લઈ ગઈ હતી, જ્યાં બાળકની સારવાર તબીબોએ કરી છે. હાલમાં surat મનપા દ્વારા દર વર્ષે રખડતા કૂતરાઓના ખસીકરણ અને રસીકરણના પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, છતાં રખડુ કૂતરાઓનો આતંક ઘટી રહ્યો નથી. surat નવી સિવિલમાં રોજના વીસથી પચીસ કેસો ડોગ બાઇટના નોંધાઈ રહ્યા છે. લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, તો પાલિકા દ્વારા પણ પ્રયત્નો નક્કર કરવામાં આવે તે લોકો માંગ કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.